જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારી ચેનલ ગુજરાતી સ્વાદમાં. આજે હું તમારી સાથે કેરીના રસ સાથે ખાવાની મજા આવે એવા બટાકાના ઊભી ચિપ્સનું શાકની રીત લઈને આવી છું. આ શાક કેરીના રસ સાથે તો સારું લાગે જ છે, પરંતુ ટિફિન બોક્સમાં કે લંચ બોક્સમાં પણ તમે આ શાક બનાવીને આપી શકો છો. તો શરૂ કરીશું બટાકાની ઊભી ચિપ્સનું શાક બનાવવાનું. તો એના માટે મેં ત્રણ મીડિયમ સાઇઝના બટાકા લઈ લીધા છે. હવે બટાકાની છાલ કાઢી એને ધોઈ અને ત્યાર પછી એની ઊભી ચિપ્સ કરી દેવાની છે. તો આ રીતે હું બટાકાની છાલ કાઢી દઈશ અને ત્યાર પછી એને ધોઈ અને લાંબી લાંબી ચિપ્સ કરી દેવાની છે. તમે ઊભી ચિપ્સને બદલે આડી ચિપ્સનું શાક પણ બનાવી શકો છો. હવે બટાકાને મેં ધોઈ લીધા છે અને ત્યાર પછી આ રીતે મીડિયમ સાઇઝની ચિપ્સ કરવાની છે. બહુ પતલી પણ નહીં અને બહુ જાડી પણ નહીં. તો આ રીતે મીડિયમ સાઇઝની ચિપ્સ કરવાની છે. જે રીતે આપણે બટાકાના ભજીયા બનાવીએ અને સ્લાઇસ કરીએ એ રીતે આપણે આ રીતે કટ કરવાના છે. તો બધા બટાકા હું આ રીતે સ્લાઇસમાં કટ કરી દઈશ. તો બધા બટાકા મેં આ રીતે કટ કરી દીધા છે. હવે શાક વઘારી દઈશું. તો કઢાઈમાં લગભગ દોઢ ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય પછી અડધી ટીસ્પૂન જેટલી રાઈ અને ચપટી હિંગ ઉમેરી દીધી છે. રાઈ સરસ ફૂટી જાય પછી વઘારમાં જ વન ફોર ટીસ્પૂન જેટલી મેં હળદર ઉમેરી દીધી છે. હળદર હંમેશા વઘારમાં જ ઉમેરવાની. હવે બટાકાની જે ચિપ્સ તૈયાર કરી છે એ ઉમેરી દીધી છે. આ રીતે મિક્સ કરી દેવાનું છે અને હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. મિક્સ કરી દેવાનું અને ધીમા તાપે આપણે આ શાકને ચડવા દેવાનું છે. આ શાક બનતા બહુ સમય નથી લાગતો અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગે છે. હવે ધીમા તાપે ત્રણથી ચાર મિનિટ પછી એક વખત આપણે શાકને હલાવી દઈશું. આ શાકમાં તેલ સહેજ આગળ પડતું જ લેવાનું, કેમ કે આમાં પાણીનો આપણે જરા પણ ઉપયોગ નથી કરવાનો, એટલે તેલ સહેજ આગળ પડતું હશે તો શાક સરસ બનશે. હવે આ રીતે ચડવા દેવાનું છે. ફરીથી ઢાંકણ ઢાંકી અને શાકને ચડવા દઈશું. તો બીજી ત્રણ ચાર મિનિટ મેં શાકને ચડવા દીધું છે અને શાક એકદમ પ્રોપર ચડી ગયું છે. આપણે ચેક કરી લઈશું અને આ રીતે મિક્સ પણ કરી લેવાનું. તો શાક ચડી ગયું છે, એટલે કે બટાકાની ચિપ્સ ચડી ગઈ છે. તો હવે આપણે એમાં મસાલા કરી દઈશું. તો એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર લઈ લીધું છે, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર લઈ લીધું છે અને એકદમ થોડો ગરમ મસાલાનો પાવડર લીધો છે. હિંગ જેટલો જ ગરમ મસાલાનો પાવડર ઉમેરવાનો, જેથી ટેસ્ટ સરસ આવશે. જે પ્રમાણે શાકની ક્વોન્ટિટી હોય એ પ્રમાણે મસાલા ઉમેરવાના. બધું મિક્સ કરી ઢાંકણ ઢાંકી બે એક મિનિટ માટે ચડવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે અને એકદમ સરસ શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો છેલ્લે આપણે બારીક કાપેલી કોથમીર ઉમેરી દઈશું.
તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આ રીતે કોથમીર ઉમેરી મિક્સ કર્યા પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ સર્વ કરીશું. તો એકદમ ટેસ્ટી અને બાળકોને પ્રિય એવી બટાકાની ચિપ્સનું શાક બનીને તૈયાર છે. તમે પણ એક વખત આ રીતે શાક બનાવીને જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ઓછા મસાલામાં અને એકદમ ટેસ્ટી આ શાક બને છે.